Rajkot ના ગોંડલમાં સ્વ પોપટ લાખા સોરઠીયા અને વિનુ શીંગાળાની પ્રતિમાઓ મૂકવામાં આવશે. આ અંગે જિગીશા પટેલે કહ્યું કે અમારી લડત પાટીદારો કે ક્ષત્રિયો સામે નથી, પરંતુ અઢારે વર્ણના હત્યારા લોકો સામે છે. આરોપી કોઈ સમાજનો નથી. મારી લડત કોઈ ચોક્કસ સમાજ સામે નથી, પણ અઢારે વર્ણના લોકોના હક માટે છે. જિગીશા પટેલે વધુમાં કહ્યું કે ગુનેગારો સામેની આ લડતમાં દરેક સમાજના હજારો લોકો મારી સાથે છે. આ ગુલામી તમારા સંતાનો સહન કરી શકે તેવી તાકાત તમારા બાળકોમાં નથી.
મારી લડાઈ કોઈ પણ સમાજ સાથે કે કોઈ બીજા સાથે નથી, મારી લડાઈ અન્યાય સામે અને આરોપીની સામે છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘણા લોકો છે ને આને પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ ક્ષત્રિય આંદોલન વખતે પણ જ્યારે પરસોત્તમ રૂપાલા બેનો દીકરીઓ વિશે બોલ્યા હતા ને ત્યારના મારા વિડીયો ઉપાડીને જોઈ લેજો. મેં મારા સમાજને વિનંતી કરી હતી કે ભાઈ આપણે એવા માણસને સપોર્ટ નથી કરવાનો કે જેને બેનું બેનું દીકરીઓ વિશે ખરાબ ટિપ્પણી કરી હોય. ત્યારે હું ક્ષત્રિય બહેનો સાથે ઊભી હતી અને આજે ક્ષત્રિય સમાજ પણ મારી સાથે ઊભો છે. મને ઘણા ક્ષત્રિયોના ફોન આવ્યા છે કે બેન તમે જે કરી રહ્યા છો ને સાચું કરી રહ્યા છો. એટલે આ કોઈ પીડા છે ને કોઈ એક બે સમાજની નથી, આ અઢારે વર્ણની પીડા છે.